હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે આવ્યા છે પપ્પા જોડે ખેતર. તો ખેતરે ભાજી કાપવાની છે એટલે અમે આવ્યા છે. તો પપ્પા ત્યાં ભાજી કાપતા છે. પપ્પા ઓઢણી, હા હા, લઈ આવો. તો પપ્પા અહીંયા કાપે ભાજી ને મેં તારે જુડીઓ બાંધી છે. તો ભાજી કાપીને જુડીઓ બાંધી દીધી ને આ ઠેલામાં ભરી દીધી છે. તો હવે આપી આવ્યા. તો આવી ગયા અમે ખેતર પાછા. ભાજી આપી આવ્યા, ઘરે ગયા, ઘરે જઈને બ્રશ કર્યું. બ્રશ કરીને પછી ખેતર આવી ગયા પાછા. અને હવે અહીંયા બે કિયાળી આ ધાણા છાંટવાનું છે, તો એને કિયાળી બનાવીને તૈયાર કરી દઉં. પછી કેમ કે બાર વાગે લાઇટ જતી રહી એટલે એને તૈયાર કરી જ દેવું પડે. હમણાં તો હાલમાં દસ વાગવાની તૈયારી છે, એટલે આ બે કિયાળી તૈયાર કરીને છાંટી દઉં. એ તો લાઇટ જતી રહે પછી કાલે જ મેળ પડે. ચાલો આપણે હવે બનાવી દઉં ફટાફટ. તો આ બે કિયાળી તૈયાર થઈ ગઈ. હવે એમાં આપણે ધાણા છાંટવાનું છે. તો આ છે ધાણાનું બિયારણ. તેમાં આપણે મિક્સર કરીએ પાવડર. પાવડર મિક્સર કરવાનું કારણ કે એમાં આપણે મિક્સર કરીએ પાવડર તો કંઈ બગડે ના બિયારણ, બધું બિયારણ ઉગી જાય સારું.
કિયાળી તૈયાર કરી, ધાણા છાંટી દીધા, ખાતર બી વાવી દીધું. હવે પાણી ચાલુ કરી દીધું ધાણામાં. ધાણામાં પાણી ચાલુ કરી દીધું. આ બે કિયાળીમાં પાણી વાળી દેવાનું ને આ બે કિયાળી એમાં તો ધાણા જ વાવ્યા છે. હવે કેવું કે હમણાં એક પાણી વાળી દે એટલે પછી ધાણા ઉગી જશે. પછી આ પાલક છે, એમાં પણ પાણી વાળી દેવાનું છે. આ બે કિયાળીમાં પાણી પૂરું કર્યું. હવે ચાલુ કર્યું આ બે કિયાળીમાં. આમાં તો પહેલાંથી ધાણા છાંટેલા હતા, હવે ઉગી જશે બે ચાર દાડા. તો આ બે કિયાળીમાં હવે પૂરું કરીએ પાણી, પછી પાલકમાં. તો દોસ્તો, આ જે આયરું ખેડવાનું કંઈ પ્લાનિંગ છે હવે, તો એને ખેડી નાખવાનું છે ને અમે હવે જઈએ ઘરે ખાવા માટે. તો પપ્પાને બૂમ પાડી દઉં તો ખાવા જઈએ. કેટલાક મજૂર છે કાકા? હા, ત્રણ મજૂર છે. કઈ તારીખથી? સોમવારથી.
એ તમારી ચોકી બનાવી દેવાનું.
પણ તો કોઈ જતું જ છે નહીં. ચાલો પપ્પા.
લાઈટ હાલે.
લાઈટ તો બાર વાગે ગઈ લાઈટ. એ લો એરા કરીને એટલે ના તો પોણા એક થવા આવ્યો ને. તો અમે ઘરે આવ્યા, ઘરે આવીને ખાવાનું ખાઈ લીધું ને હવે મમ્મી લોકો પાણી ભરતા છે, તો તમને બતાવું. તો આમાં ખેડવાનું ચાલુ કરી દઈએ અમે હવે.
એ હો હા. દોસ્તો, જે આપણે ખેડવાનું કામ ચાલુ કરેલું તો પૂરું કરી દીધું અમે. ને આપણું આ સોટા ટ્રેક્ટર પડેલું છે, રોટાવેટર. તો.